કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
જીગા, મારા દોસ્ત, મારા મિત્ર, આવા બેસ બેસ.
ભાઈ, એ મારે બેસવું નથી, મારે જવું છે. લોલીપોપ આપને ભાઈ તું. શું એ કેમ હસો છો? એ ભાઈ હસો નહીં, મારે મોડું થાય છે, મારે જલ્દી જવું છે. લોલીપોપ આપને.
ખલ્લાસ થઈ ગઈ, ખલ્લાસ.
જીગા, તારે લોલીપોપ જોઈએ છે ને?
હા,
એક કામ કર, ગાંધીનગર જતો રહે, ત્યાં લોલીપોપ વેચાય છે, વેચાય છે. હમ હા
ગાંધીનગર? એ ભાઈ, પણ તું તો લોલીપોપ રાખે છે ને?
કહું છું ને, વેચાઈ ગઈ.
જીગા, ઉભર, હું તને સમજાવું, સાંભળ. આપણો ચકો લોલીપોપ રાખે છે, રાખે છે એટલે વેચે છે, એટલે બધી લોલીપોપ વેચાઈ ગઈ.
હા.
પણ ગાંધીનગરમાં તો લોલીપોપ વેચે છે, સમજો, વેચે છે, એટલે ત્યાંથી લઈ લે જા.
એ ભાઈ, તું મજાક ના કર ને.
ના
તો તું તું મને એમ કે આ લોલીપોપ ખૂટી કેમ ગઈ?
જીગા, તું ગાંડો છે યાર. ન્યૂઝપેપર નથી વાંચતો, પેપર નથી વાંચતો, સમાચાર નથી વાંચતો, જોયું નથી તે? આ સરકારે દસ ટકા અનામતની જાહેરાત ના કરી, એમાં બધા આંદોલનકારીઓ એકદમ ગેલમાં આવી ગયા, ખુશ થઈ ગયા અને ખુશ થઈ થઈને એકબીજાને લોલીપોપ વેચવા લાગ્યા.
હા.
એમાં એમાં બધી ખૂટી પડી.
ખુશીમાં પેલો આખો બોક્સ લઈ ગયો, પણ એ તો નારાજ લાગતો હતો. એ કહેતો હતો કે પહેલા આનંદીબેન ઉલ્લુ બનાવતા હતા અને હવે આ વિજય રૂપાણી ઉલ્લુ બનાવી ગયા.
એ નારાજ કહો કે ખુશ કહો, બધું એક જ છે. કેમ કે દરેક જ્ઞાતિના લોકોને ખુશ રાખવાનો ગાંધીનગર વાળાનો એક પ્રકારનો પેતરો છે, પેતરો. કેમ કે તે માત્ર એક જ જ્ઞાતિના લોકો રહે છે. અખિલ ભારતીય પ્રજા ઉલ્લુ બનાવ સમાજ.
હમ હવે હવે સમજો કે મારી સોસાયટી વાળા છોકરાઓ મને કે અંકલ અમને લોલીપોપ લાવી આપો ને, બજારમાં મળતી નથી, અમારે લોલીપોપ લોલીપોપ રમવું છે.
હા,
મારા બેટા ટેણિયાઓ, આ અંકલને મામો બનાવ્યો.
અલા તને મામો બનાવ્યો? એકચ્યુઅલી મામા તો આ બધી જ્ઞાતિના લોકોને ગાંધીનગરની જ્ઞાતિવાળા બનાવી રહ્યા છે.
કેવી રીતે? જો મને તો છે ને આખી આખી યોજના ખરેખર સારી લાગે છે કે બિન અનામત વર્ગના લોકોને અનામત મળી રહે.
હા, હમ
હા, શરત એટલી કે એમની આવક ઓછી હોવી જોઈએ, કંઈક છ લાખ કે એવું કંઈક.
જીગામાં થોડોક સુધારો કર. આવક ગમે એટલી હોય વાંધો નથી, પણ એનો દાખલો છે ને એ ઓછી આવકનો હોવો જોઈએ.
હા, તો એ સારું છે ને. આ ચકાઈ નોકરી બોકરી કરવી હોય તો મળી જશે.
એટલે
મારે નોકરી બોકરી કરવી નથી.
આ સરકાર વિકાસ કરે અને રોજગારી ઉપલબ્ધ કરાવે એવી આશા રાખવી વ્યર્થ છે ભાઈ. હો, સ્વરોજગારી, સ્વરોજગારી ઊભી કરો, સ્વરોજગારી.
હા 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 હા, ઓહો હો, ચકાભાઈ, ઓ ચકા મહારાજ, વાહ તમારી અમૃતવાણી, વાહ.
હમ
વાહ વાહ વાહ.
પણ જીગા, આ ચકા એક વાત તો સાચી કરી હો, ખરેખર સરકાર પર કોઈ પણ પ્રકારનો વિશ્વાસ કરાય એમ છે નહીં.
હા,
અત્યારે એકચ્યુઅલી પ્રજા ભગવાન ભરોસે છે ભાઈ સાહેબ.
પણ કેટલાક લોકો તો હજી અનામતના ભરોસે બેઠા છે, અને એટલે જ કહું છું.
હમ એટલે હવે તું કહીશ,
હા હા, હું હું કહીશ, Bethi Bazar તો Bethi Bazar, બેઠી બજારનો આટલો છે સાર.
શું કહીશ ભાઈ? હા, શું છે સર?
હા, શું છે સર?
વિકાસ નહીં બસ વાતો કરે, શિક્ષણ મોંઘું દાટ કરે, રોજગારી ના ઊભી કરે, લઈ લો અનામત જાહેર કરે.
હાય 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 હાય, વાહ ભાઈ વાહ, મારા જીગા લાવ લાયો. આજે આ વાત પર છે ને લોલીપોપ નહીં, પેંડા વેચવા પડે, પેંડા.
ભાઈ, આ પેંડા એક દિવસ ખૂટી જશે.
કેવી રીતે?
કેવી રીતે? એટલે આ સરકારે અનામત તો આપી દીધું, પણ સરકારી નોકરીઓ ક્યાં ઊભી કરી છે? એટલે વિરોધ કરવા માટે પેંડા જ વેચવા પડશે ને.
હા,
કઈ સમજાયું નહીં ભાઈ.
ભાઈ, સીધી વાત છે, સરકારમાં એટલી બધી નોકરીઓ જ ક્યાં રહી છે? અને બીજી વાત, તમે આખી આખી વાત જુઓ, એને સમજો. મને કહો કે આંદોલન કર્યું પટેલોએ, હમ અને આ અનામતની જાહેરાત કરી વાણિયાઓએ,
બરાબર. આપણા બીજો વાણિયો કોણ?
અમિત શાહ.
ઓ હા હા,
આ આનો સૌથી વધારે લાભ લઈ જશે બ્રાહ્મણો.
એ કેવી રીતે ભાઈ?
અરે, આ ભાજપ સરકારે શિક્ષણની દુકાન ખોલી છે, દુકાન. એટલી બધી ડિગ્રીઓ વધી ગઈ છે ને કે જેમાં ઓબીસીમાં મેરિટ લિસ્ટ ઊંચું જાય છે ને, એમાં ઈબીસીના અનામતમાં પણ મેરિટ લિસ્ટ બહુ ઉપર જવાનું છે. ત્યારે શું થશે?
સાચી વાત છે, ત્યારે કોને કામ મળશે કોને નહીં ખબર ના પડે.
હમ
ભઈલા જીગા, શું થશે તો ખબર નહીં, પણ જે પણ થશે બહુ ખરાબ થશે યાર. આમાં તો લોલીપોપે ના વેચાય અને પેંડાય ના વેચાય, આમાં તો આખે આખો સમાજ વેચાઈ જવાનો ભઈલા.
હમ.
કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.